નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ચીખલી. છત્રપતિ સંભાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શ્રી છત્રપતિ સંભાજી મહારાજ મહારાષ્ટ્રીય સમાજ ચીખલીએ રચના કરવામાં આવી. આ અવસરે મહારાષ્ટ્રીય સમાજના સભ્યો દ્વારા શ્રી છત્રપતિ સંભાજી મહારાજની વિશાળ છબી, સોથી વધુ બાઇક્સ અને ડીજે સાથે ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ચીખલી સર્કલથી શરૂ થઈને કાવેરી રિવરફ્રન્ટ સુધી નીકળવામાં આવી હતી. સમગ્ર માર્ગ જય ભવાની, જય શિવાજીના ઉદ્ઘોષથી ગુંજી ઉઠ્યો હતો. જેમ રેલી કાવેરી રિવરફ્રન્ટ પર પહોંચી, ત્યાં આમંત્રણ પ્રાપ્ત મહેમાનો દ્વારા નવનિર્મિત મહારાષ્ટ્રીય સમાજ ચીખલીના તમામ સભ્યોનું સ્વાગત અને અભિવાદન કરવામાં આવ્યું હતું. સમાજના પ્રમુખ શ્રી રાજુભાઈ ચૌહાણ, ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ કોલગે તથા મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સમુદ્રે સહિત મહારાષ્ટ્રીય સમાજ ચીખલીના તમામ સભ્યોનો ઉત્સાહ અને સમર્પણ સ્પષ્ટપણે દેખાતું હતું. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ કુમાર દ્વારા અહેવાલ.